માતાજી, welcome to my new blog. Channel ઉપર નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મમ્મી તમારો રોટલા કરતનભાઈ ને બેન ને એ ઉતાર. મારા પાણી સાથે કાંઈ પાણી સાથે અત્યારમાં મંદિર સાથે.
જો ભાઈ વી ગયા ભણવા, પપ્પા અત્યારમાં બીજી વખત પાણી છાંટવા ગયા. આપણે જવાનું છે વાડીમાં. તો મમ્મી એને પ્યા નીણી કરી દીધી. બેન જોના સામાન ગોઠવે છે. મમ્મી આમ ગોળા ભરવાનું પાણી ભરે છે ટાંકામાં. આપણે અત્યારમાં જવાનું છે વાડીમાં. વાડીમાં આપણે હાંઠ્યું છે એ ખેવાનું છે. એકલા એકલાને ખેવાનું છે, ખેવા મળી. બાકીના બીજા હવે એનું કામ કરશે. આપણે જો કપાની એક વાર ખેઈ નાખી છે, અહીં થપ્પી મારી દીધી. કેમ કે ભેહું નીરવાનું હોય તે ખેવાને તે અત્યારમાં એક વાર, કેમ કે આખો દી હાલે નહીં. ભેહું નીરવા માટે ખેઈ નાખી છે. મમ્મીની ઓલા પણ બેલા ખે, આપણે બેલા ખેવા જવાનું છે. આપણે જો કાલ વાહડા કાઢ્યા, બાંધે છે, વાહડા બાંધે કડિયાની. વાહડા એ જોવે તે બાંધી દે. જો વાહડા બાંધતા અને બાંધી દીધા ને મેકી દીધા છે. બેનની અંદર બેલા સાફ કરતા. જો આમ ધૂળ તમારા થઈ ગયા બેન. આપણે જો વાહડા હતા એ વાહડા છડવાનું બનાવી નાખ્યું છે માથે બેલાની ઉપર. ને આપણે અહીં ઈટું પલાળી છે, એ અંદર છણવાનું કામ શરૂ કરી દીધું. આપણે જો બેલા સાફ કરવા આવી ગયા, કેમ કે આજ બેલા સાફ કરવાનો વારો આવી ગયો. બેલા સાફ કરીએ એટલે સાફ કરવાનું. આ મમ્મી અને બેન એને બધા સાફ કર્યા, આપણે સાફ કરવા મળી. આપણે જો સવારના બેલા સાફ કરતા હા થઈ ગયા છે. અને નાવા ધોવા જવાનું છે એટલે હવે સાફ છે. મારું ઉપર અંદર સાફ કરતા હા. લુગડા થઈ તમારા થઈ ગયા, આમાં ધોવા લુગડા. આપણે જો નાઈ નાખ્યા ને હવે જાય છે વાડીમાં. વાડીમાં તુઈન એવું છે. મમ્મી બકાલ વીણે ને જવાનું છે બકાલ. બેન ને મમ્મી અંદર બકાલ વીણવું પડે એમ છે આજનું. મમ્મીની અંદર બેલા સાફ કરતા હા, કોઈ નાયું નહીં પણ આપણે નાઈ નાખ્યા છે. મમ્મીને નહીં નહીં નાવાનું છે. હા, હું નીનું બેન કરો તમે ઠેઠ? હે, ટમેટા ટમેટા વીણે છે, ટમેટી. તો મારી મમ્મી વાલોળ ઉતરે. વાલોળ એક જ ઉતારવાનું છે કે મમ્મી? હે મમ્મી, વાલોળ એક જ ઉતારવાનું છે કે?
વાલમ થોડીક તુઈ.
વાલોળને થોડીક તુઈ. આપણે જાય સાહલું હાહલું જો મસ્તી નહીં બેઠું છે ઈ.
બસું છે.
બસું છે.
જો ભાગ્યું ભાગ્યું ભાગ્યું, જો કેવું, જો જો બીજું જોઈ, જો ટમેટા વીણે. આપણે જઈએ છીએ ટમેટા ખાવા, કેમ કે ઝીણા ઝીણા ટમેટા હે, ટમેટિયા બ્લોકમાં જોઈએ છે. લાવો તો બેન, અમને ટમેટા વીણા હોય તો લાવો ખાવા જો. હાલો, ટમેટે હે, રીંગણા છે. આમાં દાદાની વાડીમાં છે, આપણી વાડીમાં નહીં. દાદાએ કીધું હા ખાવું એ તોડી આવજો વાડીમાં. વાડીમાં તોડી આવી ગયા ટમેટા એ છે. હા, પણ ઓલા ખાઈ ગયેલા હે, ખીલકોડા ને એવું. તો અમારે બેન હે ટમેટા. આમાં તો જો ટમેટા લાગે જ છે ઝીણા ઝીણા, આખી ટમેટી વીરી છે. પણ બેન ઉતારતા ઉતારતા આવે ને કેટલા બધા તો વીણી લીધા છે જો. એટલે આમ દાદાને લાગે છે ટમેટી છે, એને એ ટમેટા ઉતારે. આપણે જઈ તુર ઉતારે. જો બકાલ વીણતા ને મમ્મીએ કામ હીંધી દીધું છે માલને પાવાનું. ને ઓલા ભાઈ તો સડી જાય માથે, જવો તો મને એમ કે પડી જાય આગળ ગથડ્યું, પણ નહીં, એવું નહીં. ના માથે બેઠા બેઠા સણે છે ઊભા ઊભા. એ જોઈ શકો એ કડિયા છે ના સણે છે. આપણે ચાહું. વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા લોકો, તો બધાને જય માતા, બાય બાય.